મારી ચેનલ Hasu Patelમાં આપનું સ્વાગત છે. તીખા ગાઠિયા બનાવવા માટે મેં અહીં મારા ઘરમાં રહેલા એક વાટકાનું માપ લઈ એ મુજબ ત્રણ વાટકા ચણાનો લોટ લીધો છે, જે આપણે ભજીયા બનાવવામાં ઉપયોગમાં લઈએ છીએ તે જ. તમારે જે મુજબ ગાઠિયા બનાવવા હોય તે મુજબ તમારા ઘરમાં રહેલા કોઈ પણ વાટકી કે વાટકાનું માપ સેટ કરી શકો છો. ગાઠિયાનો લોટ બાંધવા માટે એક પાણીનું મિશ્રણ તૈયાર કરી લઈએ. જે વાટકાથી મેં લોટ લીધો છે તે જ વાટકાના માપથી પોણો વાટકો પાણી લીધું છે, ત્રણ ચમચી તેલ લીધું છે, સ્વાદ અનુસાર નિમક ઉમેરીશું અને અડધી ચમચી પાપડ ખાર ઉમેરીશું. આ બધું સારી રીતે મિક્સ કરી લેશું. એક જ દિશામાં સારી રીતે ચલાવવાનું છે. આ રીતે ચલાવશું એટલે મિશ્રણનો કલર પણ ચેન્જ થઈ જશે અને ઘટ્ટ લાગશે. મિશ્રણ આ રીતનું ઘટ્ટ થઈ ગયું છે, એટલે કે આપણો ગાંઠિયાના લોટ બાંધવા માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. લોટમાં થોડી હિંગ ઉમેરીશું, લાલ મરચું પાવડર ઉમેરીશું, થોડી હળદર ઉમેરીશું અને તૈયાર કરેલા મિશ્રણથી થોડું થોડું મિશ્રણ ઉમેરી અને લોટ તૈયાર કરી લેશું. લોટને બાંધી અને આ રીતે તૈયાર કરી લીધો હતો. તેમાંથી એક લુવો લઈ સારી રીતે મસળી અને આ રીતનો તૈયાર કરી લીધો છે. મસળી પછી લોટ છે આ રીતનો સોફ્ટ થઈ જાય છે. ગાઠિયા બનાવવા માટે આ ચકરી આપણે તૈયાર કરી છે. આ ચકરીને તેલથી ગ્રીસ કરી લીધી છે. તેને મશીનમાં મૂકી લોટનો આ રીતનો લુવો તૈયાર કરીશું અને લુવો છે એ મશીનમાં મૂકી અને આપણે મશીન પેક કરી લેશું. એક કડાઈમાં તેલને ગરમ થવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે મશીનથી તેમાં ગાંઠિયા પાડી લેશું. મારી ચેનલમાં જે કોઈ નવા હોય તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો લાઈક અને શેર કરજો.
ગાઠિયા છે એ તળાઈ ગયા છે, તો હવે તેને એક ડીશમાં લઈ લેશું. તો તીખા ગાઠિયા બનીને તૈયાર થઈ ગયા છે એકદમ સરસ રીતે. તમે જોઈ શકો છો અહીંયા એકદમ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવા તીખા ગાઠિયા તૈયાર છે. ઘણા લોકો લોટ બાંધવામાં કલરનો ઉપયોગ કરે છે, પણ મેં અહીં નથી કર્યો. તમારે કરવો હોય તો કરી શકો છો. તમે પણ બનાવજો તીખા ગાઠિયા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.